શુભ સવાર મિત્રો.
Good morning Kainchidham.
તો આપણે જાગી ગયા છે
બરફ જેવી સવારમાં,
બરફ જેવી સવારમાં. હવે અહીંયા ગરમ પાણી મળે ન મળે જોવા જાય જઈ, મળી જાય તો સારું, બાકી તો હેરાન નહીં.
મળી જાય તો સારું, ન કરા. 2 ડિગ્રી તાપમાન છે ગાઈસ, 2 ડિગ્રી.
અત્યારે વાગ્યા છે 6. હવે આપણે 7 વાગે નીમ કરોલી બાબાની ના આરતીમાં જોડાવાનું છે, તેનો લાભ તો લેવો પડે ને, એટલે દૂર આવ્યા તો હવે તે માટે ચાલો નાહી ધોઈ ચાર થઈ આરતીના દર્શન કરાવી. જય નીમ કરોલી બાબા.
જય નીમ કરોલી બાબા.
મિત્રો, હવે નાહી લીધા છે, ટાઢા પાણીએ નાયા હો, ખોટું નથી કહેતો. અહીં નીમ કરોલી બાબાના ધામે આવ્યો છે, ખોટું નહીં. ટાઢા પાણીએ નાયા, આયા 2 સેલ્સિયસ અત્યારે એટલી ટાઈટ છે.
કોઈની ઓકાત નથી.
જેવું શરીરમાં પાણી નાખ્યું, અહીંયા માથામાં નાખ્યું એટલે તમરી ચડી ગઈ, બેરો થઈ ગયો એવું જ લાગે.
બેરું થઈ ગયું,
શરીરમાં આખામાં તમરી ચડે, તમરી તમરી ચડે, માથું આખું સીધું આમ દુખવા જ મળ્યું એ રીતનું, એટલું ટાઢું એ હદે નાયા. હું અને આ કાળુભાઈ બે ટાઢા પાણી નાયેલા છે. ઋત્વિકભાઈ બાથરૂમ જ્યાં આગળ એ આવે એટલે તમને એનું ઇન્ટરવ્યુ તમને એનું દઈએ.
ગરમ પાણી લઈ ગયો.
અમે ગરમ પાણી લઈને જોઈ, એ ગરમ પાણી લઈને જો અમે બે ટાઢા પાણી.
અમારા લોહી ગરમ છે.
અમાર અંદરનો અનુભવ કેવો, કેમ વિડીયોમાં બાથરૂમનો અનુભવ,
અરે અંદર બાથરૂમ આખું ધવાડાથી ભરાઈ ગયું, પણ ઠંડા પાણીના
અંદર આખું ધવાડા ધવાડા થઈ ગયો, પણ શરીરમાં ધવાડો નીકળે એટલી વરાળ મારે, એટલું અહીંયા ટાઢું પાણી એનાથી નાયા.
એટલી વરાળ.
હારું હાલો જલ્દી મોડું થાય એટલે આરતીના દર્શન કરાવીએ.
બાકી
હા દોસ્તો, આપણે હવે ચાર થઈ ગયા છે, ચાર થઈ ગયા, હવે આપણે દર્શન કરવા નીકળીએ છીએ.
આવી મજા. જય સિયારામ.
જય સિયારામ. અને ઋત્વિકભાઈ પણ ટાઢા પાણી જ નાયા છે હો,
ત્રણેય ટાટા પાણી કારણ કે ત્રણેયના લોહી ગરમ છે.
તેને ટાઢા પાણી તમરી ચડી તૈણી લઈ. હવે હું તમને ખાલી વ્યૂ બતાવું રૂમની બહાર, તમે ખાલી જોવો આગળ આગળ એ
પહાડો
पहाड़ों के पीछे वाली दुनिया गाइस।
हमारा हो गया काका, पूरा खाली कर देते।
चलो बढ़िया
મોસંબીનો ઝાડવું.
ये मौसम
सिर्फ बैग रखे हैं, वो भी 1 घंटे में आते दर्शन करके। रूम तो पूरा किसी को देना हो तो दे देना।
ये मौसम लेंगे उनको।
अभी आओगे थोड़ी देर में?
હા,
अभी दर्शन करके आते, बैग है सिर्फ।
हाँ आएंगे, बैग लेके आएंगे।
આવીને મોસંબી ખાવાની છે, કાકાએ કહી દીધું છે. હાલો હાલો હાલો, જોયું ને મિત્રો, ખાલી આ દુનિયા જોવો તમે, પહાડો કે દુનિયા, પહાડ પહાડ ફરતી કરે.
પાછો આવીને જોઈ લેવાનું, બાકી તમારે.
ભલે નહીં આખી
હાલો દર્શન કરવા.
ચાલો મિત્રો, અહીંયા અહીંયા.
હા, બતાવું શું બધું એલા. ઓહ જાય.
ઓ my
My God, અહીંથી ફોટો પાડી લે.
મિત્રો, જોવો તમે.
આમ રે.
કોનો મારો પડે પાડી લે યાર તું.
દોસ્તો, આપણે હવે મંદિરે પગવા આવી ગયા છીએ. અહીં મંદિર જરૂર અહીંયા નજીક જ છે હાવ.
જો તમે ધવાડા નીકળે છે. એ કોણ?
ચાલો.
જય.
હાલો, આગળ હાલો તમે. જય નીમ karoli baba.
Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય શ્રી રામ, જય neem karoli baba. ઉભર અહીંયા, ઉભર અહીંયા, અહીંયા તો આગળ અહીંયા લા અહીંયા.
જય neem karoli baba. જય રામ જય જય રામ.
વાંદરા છે.
તો હોય જ ને.
યાર, હનુમાન દાદાનો.
આમથી.
હાલો મિત્રો, દર્શન કરી આવીએ. હા, તો દોસ્તો, ગળદી જવો તમે ખાલી. સિયારામ સિયારામ સિયારામ. દર્શન કરીને આવ્યા મિત્રો. હવે મિત્રો, આપણે દર્શન કરીને આવ્યા અને આપણે સાક્ષાત હનુમાન દાદાના દર્શન કરો. જતા રહ્યા, જતા રહ્યા. હા, મિત્રો, Kainchidham ના બજારનો ખાલી તમે જુઓ.
તો મિત્રો, આપણે દર્શન કરીને વહી આવ્યા છીએ.
એકલા
હવે આપણે કરવાનો છે નાસ્તો.
મીઠાઈ લાવ્યા છીએ અહીંથી.
મીઠાઈ આપણે લાવ્યા છે લાડવા અને ગાંઠિયા. તો અહીંયા આપણે ચા લાવ્યા.
તમને અહીંયા મળશે નહીં, પણ મળતું છે આવું બધું.
ચામાં આ રીતના અહીંયા આપે, કારણ કે ઠંડી ન થઈ જાય, પણ તોય ઠંડી તો થઈ જ ગઈ અમે પોઈ ગયા હતા. હા, તો કાઢ કાઢ લાડવા કાઢ, લાડવાને ખાઈને બધું અમે નાસ્તો પાણી કરીને અહીંથી નીકળીશું. એટલે સીધા જાશું. ક્યાં જશું આપણે?
nainital.
nainital. નૈનીતાલે જાય પછી આગળનો પ્લાન નક્કી કરીએ. અમારો કાંઈ પ્લાન છે જ નહીં, અનપ્લાન્ટેડ ટ્રીપ,
અનપ્લાન.
પ્લાન
સમજાણું?
પેલા બસ પછી કાઢી
શાર તો હાલે છે.
જવો લાડવા, ગાંઠિયા અને ચા, આ અમારો નાસ્તો છે આજનો.
ભર દઉં કે ચાનો કપ પકડે એક હાથે.
ચાલો નાસ્તો કરી લઈએ મિત્રો. મિત્રો, હવે આપણે અહીંથી નીકળવાનું છે. મોસંબી ખાવાનો મેળ નહીં આવે, ના પાડે છે, પણ આપણે તોડી આવ્યા છીએ એક બે તોડી, એક ખાઈ જાય, એક છે એટલે ના પાડે છે. આપણે એક તોડી લીધી છે હતા. હવે આપણે અહીંથી નીકળી nainital જઈએ. nainital જઈને ત્યાં બતાવીએ તમને.
જાઉં છું મારા ભાઈ,
દોસ્તો, હવે જાય છે આપણે nainital.
હું વૃંદાવન જાઉં છું.
nainital જવા માટે નીકળી ગયા છીએ.
ક્યારે આમાં નથી લેવી? હારો હાલો nainital.
એ nainital, nainital.
મિત્રો, હવે અમે તમને બતાવશું Nainital. Nainital the beautiful place.
યા મિત્રો, આપણે nainital પહોંચી ગયા છીએ. જુઓ તમે, આ છે nainital. એટલે nainital જિલ્લો છે, એમાં ફરવા લાયક ઘણા સ્થળો છે, એમાંનું એક આ છે.
આ લેક વ્યૂ પોઈન્ટ છે.
કયો પોઈન્ટ?
લેક વ્યૂ પોઈન્ટ, તળાવ જોવાનો પોઈન્ટ.
અચ્છા, આમાં બેહવા જવું છે કે આપણે?
આપણે જઈએ હમણાં.
હાડો વળકામ બેહી.
આ ઘર જો બનાવ્યા.
હા,
એનો વ્યૂ લેવા કહેવાનું બધું કઈ ન કહેવાનું.
મિત્રો, હવે આપણે
કાચ તો સાફ કરો.
ઓલી દવા લેવા જો એમાં તમે
12 થી 13 ધામ હજી છે, 12 થી 13 ધામ અર્ટિગામાં આપણે બુક કરી લીધી છે,
એ તમને બતાવી બધું.
અર્ટિગા બંધાવી છે મિત્રો.
બંધાવી દીધી છે. હવે આપણે 12 થી 13 ધામ છે ને આમાં ફરવાનું છે.
17.17 17 છે
70 પોઈન્ટ થોડા છે, 17 છે, 70.17 ધામ ફરવાના છે. 17 પોઈન્ટ છે, ધામ તો નથી.
ધામ જ કહેવાય.
ભાઈ, 17 જગ્યા મોસ્ટ વિઝિટેબલ.
હા, એ ધામ જ છે. એટલે 17 જગ્યાએ જઈને આપણે હું તમને બધું બતાવી ને ચાલો જઈએ હવે. બુક કરી દીધી. પેલું ધામ છે આપણું કયું? હનુમાનગઢ. હનુમાનગઢ,
હનુમાન ગઢી.
હનુમાનગઢી બાબાજી અહીંયા પેલા રહેતા.
હનુમાનગઢી પહેલા ધામ હે.
પેલા અહીંયા રહેતા.
हाँ, जो नीम करौली बाबा थे वो पहले इधर रहते थे, અહીંયા રહેતા હતા. બહુ આપણે ગુજરાતી નીમ કરોલી બાબા અહીંયા રહેતા હતા.
કરી દો.
ફોટોગ્રાફી મનાય એ.
બાદ મેં બાત કર.
પછી વાત કરી
અહીંથી બતાવી દઉં, આગળ ફોન નહીં લઈ જવા દે. હાલો મિત્રો, આપણે હવે હનુમાનગઢીથી નીકળી ગયા છીએ. હવે આપણે બીજા પોઈન્ટ ઉપર જઈએ છીએ. બીજો પોઈન્ટ હમણાં બતાવું થોડી વારમાં.
ગબ્બર બ્રિજ.
હવે આવશે ગબ્બર બ્રિજ. ગબ્બર બ્રિજ તો આમાં સાલુમાં જ આવી જાય ને? હા, એ તો આમનું માયલું જ છે. ગબ્બર બ્રિજ તમને હમણાં બતાવું. આપણે 17 પોઈન્ટ એવા છે, બધા બતાવવાના છે. કાળુભાઈ, ઓ કાળુભાઈ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
મિત્રો, હવે આપણે બીજો પોઈન્ટ ગબ્બર બ્રિજ જોવા. આ લઈ લે તો ઘડી કે હા લે તો ઓલું, હા લે ફોન લે. ગબ્બર બ્રિજ આપણે પહોંચી ગયા છીએ.
આ છે મિત્રો Gabbar bridge, Nainital district, Uttarakhand state.
હા, ગબ્બર બ્રિજ બીજો પોઈન્ટ આપણો.
ફોટા પાડો, ફોટા ઊભી રહે.
This is Gabbar bridge.
આ ગબ્બર બ્રિજ છે મિત્રો, જુઓ.
આપડી છે.
હા, આપણે આમાં જ આવ્યા છીએ.
અહીંયા ફોટો પાડી લેવો આ ભાઈને કીધું.
ડિપોઝિટ ઉપર લીધી.
હે તને કહું, મસ્ત વ્યૂ.
આગળ રે એની ઉપર લીધી.
હે ડિપોઝિટ ઉપર
ડિપોઝિટ
હા, એ હોય તને બ્લોગમાં ખબર હશે, ભાવતાલ કરતા ને એ ખબર છે.
અહીં જ છે આપણે કાલ હતી
ઈ આપણે બાંધેલી જ છે બધું યાર. લગભગ રીલ્સ વાળી તો અહીંયા મનસા દેવી.
મિત્રો, આપણે કયા કયા માતાજી?
મનસા દેવી.
મનસા દેવી માતાજી.
यहाँ से लेक दिखाई देगी, खुरपा तालाब सामने मनसा देवी का
ત્રીજો પોઈન્ટ પોગી ગયા આપણે.
ગાઈસ, મનસા દેવીનું મંદિર.
આ છે મનસા દેવીનું મંદિર.
જય.
જય માતા.
એ મનસા દેવી.
કાર્તિક.
હા, એને આગળ ઘર. જય મનસા દેવી.
જય ભોળાનાથ.
પગલા કાઢી નાખો. જય મનસા દેવી. હા, મંદિર છે. જય મનસા.
માતાજીના દર્શન કરી લીધા. અહીંથી જ એક સુર પખાર લેખ બતાય.
તળાવ તળાવ.
તળાવ બતાવવો. બહ બહ.
એક નંબર, એક નંબર.
આવડો સુર પાતાલ લેખ.
ઓલી એક સ્ટોરી થઈ ગઈ. હજી થોડાક આમાં જોઈએ. આવો તો ન જ.
નહીં તો આપણે હવે પાંચમા પોઈન્ટે પહોંચી ગયા છીએ, જેનું નામ છે, શું છે waterfall?
બળ જાજો.
Wood and waterfall,
wooden waterfall.
Wooden and waterfall.
woodland waterfall.
ચલો અંદર જઈને હમણાં બતાવો તમને વોટરફોલ.
50 રૂપિયા ટિકિટ.
50 રૂપિયા ટિકિટ.
હાલ છે
વોટરફોલની અંદર આવી જાય છે. આ વોટરફોલ નથી, જે ઉપર છે. હા, તમે ખાલી નજારો જો.
આ વોટરફોલ જ છે,
હા,
વોટરફોલ જ છે લાગે.
જોઈ લેજો.
એ જ છે, પણ એ ઉપર આપણે મેન વોટરફોલે જવાનું છે.
તો મિત્રો ચાલુ રાખજો.
અરે ઉભા
સગો પામ ફોન મિત્રો, ફોન
હા, બસડો.
લાડવાનું ના ફોન ફોન.
इतना मजा आया है। ફોન એટલે હોય એને ખબર. હા, આ શું કામ
હા, ઠીક છે. અરે જાતા હે
બધી વાતમાં કામ લેવા મારવા મિલે છે.
યાર, એ નથી તો કઈ
utrakhand મારો અમુક લખતા હોય છે ફોટા પાડે
આજ લાગે મને હજી.
આ તો ઓલો છે
ઉપર. આ બનાવેલો નથી વોટરફોલ, મને કેમ એવું લાગે? આ ફોટો પાડી લે, સેલ્ફી સેલ્ફી જ બે
ના ના, ને એક સેલ્ફી ની ઓલો પાડ લઈએ.
મિત્રો, આ વોટરફોલ જોઈ લ્યો. પૈસા પડી ગયા અહીંયા. હા, વોટરફોલમાં
તમે આમાં જોઈ લેજો, અહીંયા આવવાની જરૂર નથી.
આ વોટરફોલ રહેવા દેજો, અહીંયા કે બહુ નથી હોય.
છે ઉપર એ, પણ હવે ઉપર રસ્તો નથી.
ચડવું છે, એડવેન્ચર કરવું છે કાળુભાઈ? એડવેન્ચર કરવું છે?
મજા ન આવી.
કેમ?
હા, વોટરફોલમાં મજા ન આવી.
150 રૂપિયા
ઉપર જાવ તો સારું મળી જાય લગભગ.
ખબર જ હતી અહીંયા આપણને મળી જ જાય.
મિત્રો, તમને એક હું વસ્તુ બતાવું, ભયંકર.
ભૂતકાળ,
આ આખો ડુંગરો જ છે, એની ઉપર અહીંયા બસ જોવો તમે ખાલી. પહેલાંનું એક્સિડન્ટ થઈ ગયેલું હતું,
ભૂતકાળનું એક્સિડન્ટ છે, ભૂતકાળનો.
ભૂતકાળનું એક્સિડન્ટ.
ભયંકર અકસ્માત ભૂતકાળનો.
આવું થાય આમાં, ધ્યાન રાખવું પડે.
ધ્યાન રાખવું પડે મારા વાલા.
હા,
થોડા
અહીંયા હવે આપણે અહીંયા પૈગા છીએ સરિતા તાલ.
તમે જમીન ઉપર સાયકલ હાલતા જોઈએ.
તમે જમીન ઉપર સાયકલ હાલતા જોઈએ છે. હવે હું તમને દોરડા ઉપર હાલતી જો બતાવું તમને, તળાવ ઉપર હાલતી બતાવું હો.
તળાવ ઉપર
તમે જોઈજો ખાલી.
ઉપર ઓલો જો જાય છે,
દીદી આંખ છે
એ પાછા દીદી
જોવા તમે ખાલી હમણાં ઓછા નથી.
ખાલી જોઈજો. એ આગળ તળાવ ઉપર હાલશે સાયકલ.
એ.
એ એટલે ભાઈ અમારે મિનિટો વધ્યા છે, લ્યો નહીં કરું નહીં આપણે.
હાલે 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 હા,
હાલે હાલે જોવા ઝૂમ કર, ઝૂમ કર.
જવો મિત્રો, જવો જવો જવો, ચાલે ને તળાવ
જો ત્યાં
મને કેમ લાગે ઈ સાયકલ તો ખોટા પૈડા ઘણે છે, ઓલું હાલે છે.
ઉપર મિત્રો.
ઉપલા આ બેરિંગ હાલે.
જવો મિત્રો, જવો જવો જવો,
આ મજા લેવાની વસ્તુ છે,
ચાલે ને તળાવ ઉપર સાયકલ. જોયું? તળાવ ઉપર સાયકલ ચાલે, જોયું?
હાલો તો પતી ગયો, એમાં કઈ છે નહીં.
મજા આવી.
સારું, ચાલો મિત્રો, આપણે આગલા પોઈન્ટે જઈને તમને બતાવું.
આ બોટિંગ કરવું હોય તો છે, પણ એ નથી કરવું.
મિત્રો, આ સાતમો પોઈન્ટ છે.
મિત્રો, અમને પ્રેમ
અહીંથી આ પોઈન્ટનું નામ શું છે? Love suicide point.
Lover and suicide point.
પહેલા લવ કરો ને પછી સુસાઇડ કરો. તો આ ઈ પોઈન્ટ છે.
અમને તો ન મળ્યો પ્રેમ મિત્રો.
હું કેમ કરવું કાળું ભાઈ? તમને તો મળી ગયેલો છે ને પ્રેમ.
હા, એમ મળી ગયો.
એમ મળી ગયો તો કરો સુસાઈડ.
સુસાઇડ નથી કરવું હવે, મળી ગયો તો હાથો તો પડશે.
હા એ હા, તો હવે કાકાને કહી દઈ
નહીં સુસાઇડ કરવાનું. આ જો આવું જ થાય છે અહીંયા, જો એવું છે.
સુસાઈડ હમણાં થઈ જાય.
આ
ઓહો, ઓલો ફોટા પાડે આમ જો. જો દેખાડ ગાઈસ ને, ગાઈસ ને કે ગાઈસ ને આપણે સુસાઈડ નહીં કરી પણ ફોટા પાડશું.
અહીંયા રેડી આવે, સુપર આવશે ફોટો.
સુસાઈડ કરે બીજા, સુસાઈડ કરે આપણને પ્રેમ.
હા મિત્રો, આપણે હવે આવી ગયો છે આઠમો પોઈન્ટ, ઘોડા ચાલક સેવા સમિતિ nainital.
ઘોડસવાર, ઘોડસવાર,
અહીં ઘોડે સવારી કરવાની.
હોર્સ રાઇડિંગ, ઘોડસવાર. એ પાણી પીવું
ઘોડા તો આપણે એકારી છે, એટલે અહીંયા આપણે કાંઈ કરવાનું થતું નથી.
ઘોડાનું, ઘોડાનું પીવાનું એ ચાલુ કોઈ ભાવ છે.
ખાલી તમે જોવો ઘોડા.
કાળા ઘોડા હારે બાંધીને ફોટા પાડવા કે આની હારે પડાય એવા.
આ તો અમારા બાપ દાદા પાસે હતા, અમીર વેચા.
ચાલો જલ્દી ચાલો તો.
પહાડી ઘોડા કહેવાય આને, ખચ્ચરો.
દેખાણું કે કાળો કાળો દેખાણું.
બસ બસ બસ. મિત્ર, આ છે આપણો નવમો પોઈન્ટ. આનું નામ છે
એસી કેવું, એસી કેવું.
એસી કેવું, એસી ગુફા
એસી કેવ, મતલબમાં ગુફા. આની અંદરથી એટલો ટાઢો પવન આવે છે, ઓહો.
રેવાતું ને
બસ એટલું જ છે, અહીંથી એટલું ચડવાનું ખાલી. અને આ એસી ગુફા છે,
ફોન નો યોગ ને ગુફા બહાર.
ફૂલ પવન આવે છે આમાં, ટાઢો બોળ પવન આવે અહીંયા. એમાં કોટ કાઢી નાખ્યા અમે. હલે એસી કેવ છે હવે વ્યા જઈ.
હાલો હાલો.
ચાલો મિત્રો, આપણે હવે 10મા પોઈન્ટે આવી ગયા છીએ. તમે જોઈએ આ બાસ્કેટ બોલ જે છે ને,
દેખાય બધા ઝૂમ કરે.
આ બાસ્કેટ બોલ છે આવડું, આ ગોળ જે બતાય ને એ કોઈ મિલ ગયા મૂવી જોયું?
બાસ્કેટબોલ ગ્રાઉન્ડ
કોઈ મિલ ગયા મૂવી, એમાં આ બાસ્કેટ બોલ જે આવે ને એ જ અહીંયા શૂટિંગ થયું હતું.
ગ્રાઉન્ડ છે.
અને તળાવ છે મેંગો.
પછી આ છે સૌથી utrakhand ની મોટામાં મોટી સ્કૂલ આવડી. હા
મેં હુના મૂવીનું શૂટિંગ અહીંયા થયું.
હા, મેં હુના મૂવી કા શૂટિંગ ઇધર હુઆ થા.
તો આ તળાવ મેંગો શેપમાં છે, અહીંથી બતાય થોડું ઘણું એમ.
આ તળાવ મેંગો શેપમાં છે,
nainital લેક,
nainital લેક.
nainital લેક એ બતાવે હવે જેવું તેવું. મિત્રો, આપણો 11મો પોઈન્ટ છે. અહીંયા શું છે તમને કહું તો અહીંયા હિમાલયની જે ચોટી છે ને, ચોટી, આ જો બધા બરફ બરફા, આ બરફવાળા વિસ્તાર આગળ ધોળું ધોળું બતાવી આ બધા હિમાલય પર્વત, આ કૈલાસ હિમાલય જો આવડો તે
કૈલાસ, હિમાલય, હિમાલયની પર્વતમાળા છે આખી.
હિમાલયની પર્વતમાળા
માળા આમાં રાખીને કરી નાખીને આમ કરીને કરી નાખ.
આવું છે અહીંયા, બરોબર. મિત્રો, આપણે હવે બધું જ ફરીને વહી આવ્યા છે. એ તમને અડધા સ્થળ બતાવવાના નહીં કે આમ બધું આમ ઘણો સમજો.
અમુક પરમિશન નહોતી મોબાઈલની.
દેખાડ બજાર બતાય, nainital ની બજાર.
nainital ની બજાર આપણે,
ઓલી બાજુ ખોલ. અને હવે આપણે અહીંથી નીકળીએ બીજે.
nainital લેક,
અહીંયા મેડિકલ કોલેજ તો છે થોડી, નર્સિંગ વાળી આપી છે. બતાય બતાય, આ બાજુ બતાય લેક.
જમણી બાજુ nainital લેક છે.
જમણી બાજુ nainital લેક છે તો બતાય અહીંયા.
આ nainital લેક
હાવ નજીક nainital લેકની. અને ડાબી બાજુ છે નીકળી શોપ, બધી જ દુકાનો છે અહીંયા તમને દેખાવે. અને પૂછતા શું કરે, નર્સિંગ કરે તો અહીંયા વી આવું.
છીએ અત્યારે. હવે આપણે
હવે આપણે Kathgodam railway station.
Kathgodam railway station જ આવી છે. ઈ નાથી ક્યાં જવાનું છે હવે?
ત્યાંથી અમારી નેક્સ્ટ ટ્રેન છે હરિદ્વારની.
હરિદ્વાર.
તો કાલની સવાર મિત્રો તમારા માટે હરિદ્વાર.
કાલે તમારી માટે હરિદ્વાર. ચાલો ટ્રેને પહોંચી.
હરિદ્વારના દર્શન કરવા માટે જોડાઈ રહો અમારી સાથે.
હા, તો મિત્રો, હવે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ.
હવે ગેસ કરો ક્યાં જશો?
ગેસ કરો, ક્યાં જશું? ગેસ નથી કરવું, કઈ દે ક્યાં જાય કરવું ભાઈ?
ખબર જ છે મિત્રોને, હરિદ્વાર.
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 હવે અમે અમારા પાપ ધોશું ગંગા મૈયામાં.
પાપ આપણે
પાપ બહુ ઓછા કર્યા છે જીવનમાં, પણ તોય ધોઈ નાખશું,
હા, એ વાત છે. આજ હુવાના નથી એટલે અત્યારે ગુડ નાઇટ નહીં આવે,
કારણ કે અડધી રાતે હરિદ્વારમાં અમે જવાના છીએ 2:30 વાગે.
હા હા, આ વ્લોગ હવે અહીંયા સમાપ્ત નથી કરવાનો, એ તમને બધું કે
આજે સમાપ્ત નહીં થાય. આ બ્લોગનો કન્ટિન્યુ પાર્ટ 2 તમને મળશે.
કન્ટિન્યુ પાર્ટ 2 મળશે. હા મિત્રો, હવે અહીંયા ટ્રેનમાં સવાર મળી ગયા છે.
હા,
હા મિત્રો, ટ્રેનમાં સોરી થાય છે.
ધ્યાન રાખવું મિત્રો,
મિત્રો, ધ્યાન રાખવું.
જે આવે છે
પૂછો
હા, જેબ કતરો આવી ગયો છે ઝપટમાં.
બે કરી
મારો
ગીઝામાં હાથ નાખતો થયો તો ઓલાય પકડી લીધો.
મારો
હું કામ નાખીશું કીધું.
કેરી નાખો કેરી.
ઓલા વગેરે
મિત્રો, 1 વાગી ગયો છે.
આજે લોકલ ને
હવે આપણે હરિદ્વારથી 50 કિલોમીટર દૂર છે. કેટલા? 50 કિલોમીટર. હા, ઘડીકમાં હોય હોય તે કાલુ.
તો આજે લોકલમાં સ્લીપર બધા
આ ટાઈટ નથી વાતી કા? આ ટાઈટ નથી વાતી. મિત્રો, આપણે હરિદ્વાર પગી ગયા છીએ. હવે આપણે રાહુ કેવું હરિદ્વાર તો પગી ગયા.
હરિદ્વાર
હવે આપણે સુવા માટે આશ્રમ
જોઈએ, હજી જાય પછી ખબર પડે.
જોઈ. હવે સુવાનું નક્કી કરીએ છીએ.
નક્કી નથી ક્યાં જવું.
આ હરિદ્વારનું સ્ટેશન છે, બતાવી દે બધાને. જો અમે લખેલું છે.
હરકી પોડી જવું પડશે.
તો મિત્રો, હવે અમે હોટલ તો આપણે ગોતી લીધી છે. હવે હુઈ જઈ.
હરકી પોડીની પાસે જ છે.
હરકીની પોડીની હાવ નજીક જ ગઈ, ત્યાં વાહે જ છે. બરોબર.
હા.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.